હલો મિત્રો, આજે આપણે મોરૈયાની ખીચડી અને કઢી બનાવીશું. એમાં મેં 200 ગ્રામ મોરૈયો લીધો છે, કઢી પત્તા લીધા છે, જીરું લીધું છે, મરચાં લીધા છે, સિંધા મીઠું લીધું છે, દહીં લીધું છે. હવે આપણે મોરૈયાને પલાળીને થોડી વાર રાખવાની છે. હવે આપણે 5 મિનિટ પલળવા દઈશું. હવે આપણે જીરું નાખીશું. થોડા મરચાં નાખવાના છે. હવે આપણે થોડા કઢી પત્તા નાખીશું. હવે આપણે મોરૈયો નાખી દેવાના છે. હવે આપણે પાણી નાખી દઈશું. અહીંયા પાણી મેં 2 ગ્લાસ જેટલું લીધું છે. હવે આપણે સિંધા મીઠું નાખીશું. હવે આપણે થોડું ચડવા દઈશું. હવે આપણો મોરૈયો થઈ ગયો છે. હવે આપણે મોરૈયાની ખીચડી થઈ ગઈ છે. કઢી સાથે ખાવાની આવી હોવું જોઈએ. હવે આપણે ગેસ બંધ કરીને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે દહીં ફેટી લઈશું. દહીં ફેટી લેવાનું છે. હવે આપણે મોરૈયો બાફીને કાઢ્યો તો એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મરચાં નાખી દઈશું.
હવે આપણે થોડા કઢી પત્તા નાખીશું. હવે આપણે થોડું પાણી નાખવાનું છે. થોડું હજી પાણી નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું સિંધવ મીઠું નાખીશું. સિંધવ મીઠું થોડું નાખવાનું છે. હવે આપણે જીરું નાખીશું. જીરું થોડું થવા દઈશું. હવે આપણે મરચાં નાખી દઈશું. થોડા કઢી પત્તા નાખીશું. હવે આપણે કઢી વઘારી દઈશું. હવે આપણે થોડી ખાંડ નાખીશું. ખાટી મીઠી કઢી બનાવવાની છે. અહીંયા મેં 1 ચમચી ખાંડ નાખી છે. હવે આપણે સારી રીતે ઉકળવા દેવાનું છે.
હવે આપણી મોરૈયાની ખીચડી અને કઢી તૈયાર છે.